વરુણને મળો, તમારું smart water pump controller. Varun તમારા પંપને નિયંત્રિત કરવાની સ્માર્ટ, કાર્યક્ષમ, અસરકારક રીત પ્રદાન કરે છે. વરુણ રિમોટ સુવિધા આપે છે, જેના દ્વારા ખેડૂત ભારતમાં ગમે ત્યાંથી તેના પંપનું સંચાલન કરી શકે છે. વરુણનો ઉપયોગ કરવાના ઘણા ફાયદા છે. તો ચાલો તે અમારા એક ગ્રાહક પાસેથી સાંભળીએ જેણે વરુણને તેમના ખેતરમાં સ્થાપિત કર્યું છે.
નમસ્તે, મારું નામ ધવલ ગોયલ છે. હું જુનાગઢ માણાવદરનો રહેવાસી છું. મારે જુનાગઢ માણાવદરમાં આ ફાર્મ છે અને પાછળ એક નાની એવી ડેરી ફાર્મ પણ છે. મારે અહીંયા એક લાઇટનો પ્રોબ્લેમ રહી છે. જ્યારે મારે જે મોટર ચાલુ કરવી હોય તો એમાં સવારે પણ લાઇટ આવે છે અને સાંજે પણ ઘણીવાર આવે છે. તો એ બહુ મોટો પ્રોબ્લેમ રહી છે, કારણ કે મારે ઘણું બધું ચાલીને એ મોટર ચાલુ બંધ કરવા માટે જવું પડે છે. તો મેં એક ફેસબુકમાં એક Dyulabs Varun કંપની કરીને છે, જેમાં મેં એની એક એડ જોઈ, જેમાં એ લોકો કહે છે કે તમે ઘર બેઠા બેઠા 3 કિલોમીટરના અંતર સુધી એ રિમોટ વડે તમે એને ઓપરેટ કરી શકો. તો મને એ ગમ્યું અને મેં એમને કોલ કરીને પૂછ્યું કે ભાઈ શું રીત છે અને કઈ રીતના તમે એને ઓપરેટ કરી શકો. તો એમણે સારી રીતે મને સમજાવ્યું અને સાથે સાથે કીધું કે તમે રિમોટ દ્વારા આ તમારી જે મોટર પંપ હોય એને તમે 3 કિલોમીટરના અંતર સુધી ઓન ઓફ કરી શકો, ઓપરેટ કરી શકો. તો એ મને બહુ સારું લાગ્યું અને મેં એ મોટર ખરીદી અને મેં મારા ફાર્મમાં લગાડી, જે એ પછી હું 3 કિલોમીટર પણ દૂર હોય તો એ હું આરામથી મારી મોટર પંપને ઓપરેટ કરી શકું છું. અને મારે જે ટાઈમિંગનો ઇસ્યુ હતો, જે ટાઈમિંગ હું પ્રોબ્લેમ ફેસ કરી રહ્યો હતો, એ મારે સોલ્વ થઈ ગઈ. અને એ રિમોટના મદદથી મારા ફાધર અને મારો ભાઈ અથવા તો મારા અંકલ, મેં બધા માટે અલગ અલગ રિમોટ લીધેલા છે. એ લોકોને પણ માનો કે કોઈ વાર બીજી જગ્યાએથી જ ઓન ઓફ કરવું હોય અને એ લોકો પાસે પણ મેં અલગથી રિમોટ લીધેલા છે, જેથી એ લોકો પણ એને ઓન ઓફ કરી શકે. મારે એક બીજી વસ્તુ જણાવી હતી. આ વરુણની મદદથી મારો એક બહુ મોટો સેફ્ટીનો જે એક પ્રશ્ન હતો એ મારો હલ થઈ ગયો છે. અમારે ત્યાં એવું છે કે ઘણીવાર રાતના સમયમાં લાઇટ આવે છે, તો એ ટાઈમે જ્યારે અમે હાજર ના હોઈએ કે અમારા ઘરમાં કોઈ પણ પુરુષ હાજર ના હોય તો અમારા ઘરના સ્ત્રીને ને એ લોકોને અહીંથી ચાલીને જવું પડતું મોટર ચાલુ બંધ કરવા માટે. કોઈ પણ ખરાબ મોસમ છે કે ગમે ત્યારે એ લોકોને ચાલીને જવું પડતું. તો એના માટે થઈને આ વરુણની મદદથી હવે એ લોકો પણ ઘર બેઠા બેઠા જે મોટરને છે એ ચાલુ બંધ કરી શકે છે અને એ મારે જે બહુ મોટો સેફ્ટીનો પ્રશ્ન હતો એ વરુણની મદદથી સોલ્વ થઈ ગયો છે. આ જે કંપની છે Dyulabs, એ યુટ્યુબમાં આમના ઇન્સ્ટોલેશન માટેના અને પ્રોડક્ટ માટેના કે કઈ રીતે આ તમે મોટરમાં તમે લગાડી શકો છો એના બધા જ વિડીયો એ યુટ્યુબમાં પ્રોવાઈડ કરે છે, જેથી કરીને તમને કોઈ તકલીફ ન આવે કે આનું ઇન્સ્ટોલેશન મારે મોટર સાથે કેમ કરવું, એ બધા જ યુટ્યુબમાં વિડીયો દ્વારા જાણકારી પ્રોવાઈડ કરે છે. જેથી કરીને આ વસ્તુમાં કોઈપણ ખેડૂતને ટેકનિકલ જ્ઞાન હોવું જરૂરી નથી અને તમે યુટ્યુબમાં જોઈને જ આરામથી ઇન્સ્ટોલેશન કરી શકો છો. મેં ખુદ મારા ખેતરમાં યુટ્યુબ પરથી વિડીયો જોઈને જ આમનું ઇન્સ્ટોલેશન કર્યું છે. આના ઉપરાંત આના બીજા ઘણા બધા પણ ફાયદા છે. આમાં તમને ઓટોમેટિક ઓન ઓફની સુવિધા મળી રહે છે અને સાથે સાથે આમાં તમને ઓવર રન dry run પણ જાણવા મળે છે, જેથી કરીને તમારી મોટરની સુરક્ષા જળવાઈ રહે.
અને એના છતાં પણ બીજું કંઈ થાય તો કંપની આપણને 2 વર્ષની ગેરંટી વોરંટી આપે છે, જેથી કરીને તમે તમારા જે પ્રોડક્ટ તમે લીધો હોય એની સુરક્ષા જળવાઈ રહી. પીસ ટુ પીસ રિપ્લેસમેન્ટની કંપની 2 વર્ષની વોરંટી પણ આપે છે. આના ઉપરાંત એક વાત જણાવવા માગું છું. વરુણનું એક RF plus GSM વાળું મોડલ આવે છે, જેમાં તમે ઇન્ટરનેટ દ્વારા આપણે એપ્લિકેશનનો તમે ઉપયોગ કરી શકો છો. એમાં તમને આખા એક અઠવાડિયાનો ટાઈમિંગ શેડ્યુલ કરી શકો છો કે ભાઈ, તમારે કેટલા કલાક મોટર ચલાવી છે. સાથે સાથે એ વસ્તુ પણ છે કે એમાં તમે ડેટા સ્ટોર કરી શકો છો. તમારે દિવસમાં કેટલા કલાક મોટર ચાલે છે, કઈ રીતના ચાલે છે, કેટલી MPL લે છે, એ બધી વસ્તુ તમે એ એપ્લિકેશનના દ્વારા જોઈ શકો છો. અને મેઇન વાત એ કે આ વરુણની એપ્લિકેશનની મદદથી તમે તમારી મોટરને દેશના કોઈપણ ખૂણેથી ચાલુ બંધ કરી શકો છો. આ જે બાજુનું ખેતર છે એ મારા મિત્રનું છે અને એમને પણ આ મારી જે વરુણનું પ્રોડક્ટ મેં લીધેલું એ જોઈને એમને પણ આ પ્રોડક્ટ મંગાવેલું, કેમ કે આ પ્રોડક્ટના ઘણા બધા ફાયદા છે. પણ જ્યારે એમને આ પ્રોડક્ટ મંગાવ્યું ત્યારે મને એક ચિંતા હતી, જો હું આ મારા રિમોટથી મારી મોટર ચાલુ કરીશ તો ક્યાંક એની મોટર ચાલુ ન થઈ જાય અને એ એના રિમોટથી મોટર ચાલુ કરે તો મારી મોટર ચાલુ ન થઈ જાય. પણ એ મને વસ્તુ જોઈને નવાઈ લાગી કે વરુણના જેટલા પણ રિમોટવાળા મોડલ છે એ બધા અલગ અલગ મોટરથી કનેક્ટેડ હોય છે, પોતાની મોટરથી ચાલુ થાય છે. એટલે એ વસ્તુ જોઈને હું ચિંતામુક્ત થઈ ગયો કે ભાઈ, હું મારી મોટર ચાલુ મારા રિમોટથી મારી જ મોટર ચાલુ કરી શકીશ, કોઈ બીજાની મોટર મારે ચાલુ નહીં થાય. હું એક બીજી એક વસ્તુ બતાવવા માગું છું. આ જે રિમોટ છે એમાં તમે ગ્રીન બટન દબાવો એટલે તમારી મોટર ચાલુ થાય છે. આ લાલ બટન આવે, એ લાલ બટન દબાવો એટલે તમારી મોટર બંધ થઈ જાય છે. અને જે આ બ્લુ કલરનું બટન છે એ દ્વારા તમે તમારી મોટરનું સ્ટેટસ ચેક કરી શકો છો. ઘણીવાર એવું થાય છે કે લાઇટ તો આવી ગઈ હોય છે પણ વચ્ચે લાઇટ વહી જાય તો એ આપણને ખબર ન હોય, તો એ રિમોટ દ્વારા એક રિમોટમાં એક અવાજ આવે, જેથી કરીને અહીંયા લાઇટ થાય તો એ આપણને ખબર પડી જાય કે ભાઈ, મોટર બંધ થઈ ગઈ છે. અને જ્યારે લાઇટ પાછી આવે તો પણ અહીંયા એક અવાજ સાથે એક લાઇટ થાય છે, જેથી કરીને તમને ખબર પડી જાય કે મોટર ચાલુ થઈ ગઈ છે. હું છેલ્લે એક જ વસ્તુ કહીશ કે આજના આ ઓટોમેટિક સોલ્યુશનના સમયમાં જે ખેતરોમાં ઘણા બધા લોકો અલગ અલગ ઓટોમેટિક સાધનો લગાડતા હોય છે, એમાંથી આ સાધન જે છે એ સૌથી સારામાં સારું અને ફાયદાકારક છે, જેનાથી તમારો ટાઈમ, ટૂંકમાં સમય અને પૈસા બંનેનો બચાવ થાય છે. અને આમાં ખાલી એક જ વખતનું ઇન્વેસ્ટમેન્ટ હોય છે, બીજું કોઈ પણ જાતનું માસિક રિચાર્જ હોતું નથી, જેથી કરીને તમને પૈસાનો પણ સારો એવો બચાવ થઈ જાય છે. અને આ પ્રોડક્ટ લીધા પછી આપણે 100% ખુશ છીએ.